વ્યુઅર્સ છે, જો એમને ખબર ના હોય એનકે મોટર્સ માટે તો તમને કહી દઉં, બધી ગાડીઓમાં ભાવ ઓછા છે એટલે એવું મતલબ નથી કે ગાડીમાં તકલીફ છે. એટલે તમને બધી ગાડીમાં નોન એક્સિડેન્ટલ સૌથી પહેલા ગેરંટી આવશે. એના પછી એન્જિનની 1000 કિલોમીટર ગેરંટી મળશે કે લીધા પછી 1000 કિલોમીટર તમારે હાંકી લેવાની, એ રસ્તામાં બંધ પડે તો પાછી મૂકી જવાની, પૂરા પૈસા લઈ જવાના.
100%. બોલો, આવું કોણ આપે?
એમને બિલકુલ એટલે બિલકુલ પૈસાની શોર્ટેજ છે, બિલકુલ ઓછા બજેટમાં, ટુ વ્હીલરના બજેટમાં ગાડી લેવાની છે.
શું વાત કરો?
હા, એમના માટે આપણે ટુ વ્હીલર જેટલી એવરેજ આપે એવી ગાડી લઈને આવ્યા છીએ. SX4 છે, 2028 સુધી પાસિંગ ચાલુ છે, CNG ની એન્ટ્રી સાથે આવશે, ઓનલી ફોર ₹1,45,000. આ સૌથી પહેલી ડીઝલમાં જે verna આપણા વ્યુઅર્સ માટે 2013નું મોડલ અને ગાડી SX model આવશે, એટલે ટોપ મોડલ છે, બધા ફંક્શન મળી જશે. આપણા વ્યુઅર્સ માટે ઓનલી ફોર ₹2,80,000માં આપી દઈશું.
સારામાં સારી ગાડીની ડીલ મળશે.
અને એમાં બી 0 DP ની ફેસિલિટી થઈ જશે.
વાહ, આ બધા લોનનું બહુ કહેતા હોય કમલેશભાઈ કે લોન અવેલેબલ છે કે નહીં?
હા,
તો ફ્રેન્ડ્સ, 0 DPમાં પણ તમને ગાડી મળશે. હજી એકવાર કહી દઉં છું, 1 લાખથી લઈને 5-6 લાખ સુધીના બજેટની ગાડી તમને મળવાની છે. તો ડોક્યુમેન્ટ શું જોશે લોન માટે, કહી દો.
ડોક્યુમેન્ટમાં ચાર જ વસ્તુ જોઈએ. આધાર, પાન બધાની જોડે હોય જ છે.
હા,
એના પછી 6 મહિનાનું સ્ટેટમેન્ટ અને ઘરનું લાઇટ બિલ.
હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. બધાને ખબર જ છે હું કઈ જગ્યાએ ઊભો, કેમ કે ફેસ વેલ્યુની કિંમત હોય છે. આ છે કમલેશભાઈ. કેમ છે કમલેશભાઈ?
કેમ છો કિશનભાઈ?
એનકે મોટર્સમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, એનકે મોટર્સ Ahmedabad માં એક એવું એક માર્કેટ છે યુઝ કારનું, જ્યાં હરેક ફેમિલીને હરેક બજેટની ગાડી મળે છે. ફોર એક્ઝામ્પલ કે તમારે 1 લાખથી શરૂઆત થાય છે, 4, 5, 6 જેવું તમારું બજેટ, કેવી ગાડી જોઈએ છે, નાની ગાડી જોઈએ છે કે મોટી ગાડી, હરેક સેગમેન્ટની ગાડી અહીંયા અવેલેબલ છે. તો કમલેશભાઈ, આપણે સ્ટાર્ટ કરીએ. હવે એક તો મેન વસ્તુ છે કે રક્ષાબંધન આવે છે, ફેસ્ટિવલમાં એક તો સાતમ આઠમ આવે છે, તો કસ્ટમર અત્યારે ઉતાવળા હોય છે કે સારી ગાડી ક્યાંથી લેવી લો બજેટમાં.
બિલકુલ, હા, બિલકુલ, હા, બિલકુલ.
તો એનકે મોટર્સમાં બધાનું welcome છે. તો સ્ટાર્ટ કરીએ ciazથી. સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે. વિડીયો પૂરો જોજો, બધી ગાડીની ડિટેલ હું આપવાનો છું. તો કમલેશભાઈ, આની ડિટેલ આપી દો.
આ 2018નું મોડલ છે, મારુતિ સુઝુકી ciaz, ડીઝલમાં છે, ડેલ્ટા વેરિયન્ટ આવશે અને ગાડી આપણા વ્યુઅર્સ માટે ઓનલી ફોર ₹5,25,000માં આપી દઈશ.
અને એમાં પણ માન સન્માન રહેશે કોઈ પણ હરેક તમે ખબર જ છે, ઘણા કસ્ટમર અહીંયા આવી ચૂકેલા છે, મને એ પણ કોમેન્ટ કરતા હોય કે તમે એનકે મોટર્સનો વિડીયો લાવો, તો તમારા માટે છે 5,25,000 નેગોશિયેબલ પ્રાઇસ સાથે ciaz મળવાની છે.
હા,
બહુ જોરદાર ડીલ છે. તો એના પછી છે વ્હાઇટ કલરમાં ciaz છે.
હા, એના પછી જેમને બ્લુ નહીં વ્હાઇટ કલર ગમતું હોય એમના માટે આપણે 37,000 ફરેલી, નંબર લખેલું છે, ચેક કરી લેજો. ઓરિજિનલ 37,000 ફરેલી ગાડી છે. આપણા વ્યુઅર્સ માટે આપી દઈશું ઓનલી ફોર 4,99,000 રૂપિયા.
અને મોડેલ કેટલાનું છે?
2017નું સેમ મોડલ
2017નું મોડલ છે, 5 લાખની અંદર મળવાની છે. સારામાં સારી ગાડીની ડીલ મળશે.
અને એમાં બી 0 ડીપીની ફેસિલિટી થઈ જશે.
વાહ, આ બધા લોનનું બહુ કહેતા હોય કમલેશભાઈ કે લોન અવેલેબલ છે કે નહીં?
હા,
તો ફ્રેન્ડ્સ, 0 ડીપીમાં પણ તમને ગાડી મળશે. હજી એકવાર કહી દઉં છું, 1 લાખથી લઈને 5-6 લાખ સુધીના બજેટની ગાડી તમને મળવાની છે. તો આ સારા એવા તહેવાર ઉપર, પર્વો ઉપર તમે એનકે મોટર્સમાં આવો. આપણું એડ્રેસ કહી દો કમલેશભાઈ.
આપણે Ahmedabad માં એરપોર્ટ રોડ ઉપર આપણી ઓફિસ છે. એરપોર્ટ ઉપર રોડ ઉપર ઇન્દ્રાબીચ સર્કલની બાજુમાં રવિ પેટ્રોલ પંપ પાસે એનકે મોટર્સ Ahmedabad.
અને છતાં પણ યાદ ના રહીએ ને તો ગૂગલમાં જોઈ લેવાની છૂટ.
હા, ગૂગલમાં
એનકે મોટર્સ એરપોર્ટ રોડ નાખશો ને એટલે તમને આખો મેપ આવી જશે. નંબર તો ડિસ્પ્લે ઉપર છે જ.
આ ડિસ્પ્લેમાં આપેલા નંબર ઉપર વોટ્સએપમાં હાય લખશો એટલે બધી ડિટેલ તમને મળી જશે.
અને સવારે 10 થી સાંજના 6 વાગ્યા સુધી કોલ કરવાનો રહેશે અને તમે રૂબરૂ આવશો તો તમને બધો સ્ટોક જોવા મળશે. તો એના પછી સારામાં સારી વેરના છે.
રૂબરૂ.
Ahmedabad માં જોયું છે કે વેરનાના ભાવમાં અલ્ટો મળતી હોય, પણ અહીંયા ઊંધું છે, અલ્ટોના ભાવમાં તમને વેરના ગાડી મળે છે. વિચાર કરો તમે. હા, સાચી વાત છે. તમે ઘણા બધા Ahmedabad માં ઘણા બધા યુઝ કારના મેળા છે, તમે જાઓ તો તમને એમ થાય કે આટલા બધા ભાવ, તમને અહીંયા એવું લાગશે કે કઈ ગાડી લેવી, પ્રાઇસનો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. તો આ વેરના છે, આપણી પાસે બે સેગમેન્ટ હાજરમાં છે, તો ડિટેલ આપી દો આપણે.
હા, આ સૌથી પહેલી ડીઝલમાં જે વરના આપણા વ્યુઅર્સ માટે 2013નું મોડલ અને ગાડી એસએક્સ મોડલ આવશે એટલે ટોપ મોડલ છે, બધા ફંક્શન મળી જશે. આપણા વ્યુઅર્સ માટે ઓનલી ફોર 2,80,000 રૂપિયામાં આપી દઈશું.
વાહ, 2,80,000માં 2012નું, 13નું મોડલ.
13.
જો વિચાર કરો ફ્રેન્ડ્સ, 2013નું મોડલ, 2,80,000 રૂપિયા. હરેક ફંક્શન આમાં આવી જશે. એસએક્સ આ મોડલ છે, સારામાં સારી ગાડીની ડીલ મળશે. વિચાર કરો, સારામાં સારી અલ્ટો લેવા જાવ ને તો એ આ 4 લાખમાં તમને મળે, પણ આ 2,80,000માં વરના મળવાની છે, એસએક્સ મોડલ, તમામ ફંક્શન આવી જશે.
આમાં બી તમને 0 ડીપી ની ફેસિલિટી થઈ જશે.
આમાં પણ તમે આવો, 0 ડીપી, સિબિલ સારું હશે તો તમારે ફટાફટ ગાડી લઈ જવાની છે.
આમાં બી 0 ડીપી થઈ જશે.
ફ્રેન્ડ્સ, રક્ષાબંધન આવે છે, તમારી ફેમિલીને ગિફ્ટ આપવા માટે સારામાં સારું છે એનકે મોટર્સ. કમલેશભાઈ ઓનર છે, સારામાં સારી ડીલ આપશે. ડોક્યુમેન્ટ શું જોશે લોન માટે કહી દો.
ડોક્યુમેન્ટમાં ચાર જ વસ્તુ જોઈએ. આધાર, પાન બધાની જોડે હોય જ છે.
હા,
એના પછી 6 મહિનાનું સ્ટેટમેન્ટ અને ઘરનું લાઇટ બિલ.
આટલી વસ્તુ લઈને આવી જાઓ તમે Ahmedabad માં એનકે મોટર્સમાં, હરેક ગાડી તમને જોવા મળશે. તમારી ચોઈસ પ્રમાણની ગાડી તમે લઈ જાઓ. તહેવાર આવે છે ફ્રેન્ડ્સ. તો એના પછી હજી એક ગાડી છે, પેટ્રોલમાં છે.
એના પછી જે આપણા વ્યુઅર્સ છે જેમને સીએનજી નખાવાની છે અને પેટ્રોલમાં અથવા ગાડી ચલાવવાની છે, પેટ્રોલના શોખીન માણસો, એમના માટે આપણે વરના લઈને આવ્યા છીએ પ્યોર પેટ્રોલમાં. 2011નું મોડલ છે. આ બી એસએક્સ ઓપ્શનલ વાળું મોડલ છે એટલે ટોપ મોડલ છે, બધા ફંક્શન મળી જશે. આ બી આપણે આપણા વ્યુઅર્સ માટે સેમ ભાવ 2,80,000 રૂપિયામાં આપી દઈશું.
અને કદાચ કોઈ એમ કહે કે અમારે આમાં સીએનજી તમે ફિટ કરાવી દો, તો તમે અહીં કરાવી આપો?
સીએનજી ફિટ કરાવી આપશું, એના 24,500 એક્સ્ટ્રા ખર્ચો આવશે, તમને સીએનજી બી ફિટ થઈ જશે.
24,500માં સીએનજી કોઈ ફિટ કરી આપતું નથી ફ્રેન્ડ્સ, એ પણ આમાં કરી આપશે. 2,80,000 આની સેમ પ્રાઇસ છે અને તમે એમાં બીજા 25,000 એડ કરો એટલે 3,05,000 જેવું સમથિંગ થાય. તમે વિચાર કરો, સારામાં સારી તમે જો મેગવ્હીલ પણ તમને આમાં આવી જશે. આ 2011નું ટોપ વેરિયન્ટ છે, આ પણ તમને સારી ડીલ મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, બધા મેં કીધું ને કે નાની નાની ગાડી છે ને હાઈ બજેટમાં વેચતા હોય છે. કમલેશભાઈ ઊંધું કરે છે. એવું નથી માર્કેટ તોડવાની વાત નથી, પણ એ કસ્ટમરને સમજે છે, એની પરિસ્થિતિ સમજે છે કે ભાઈ એને કઈ રીતના ગાડી લેતા હોય છે, બરાબર છે? તો કમલેશભાઈ ઊંધું કરે છે કે અલ્ટોના ભાવમાં હાઈ ગાડી તમને આપે છે. તો આની ડિટેલ આપી દો.
આપણે અત્યારે બે વરના જોઈ, બરાબર, એમનું બજેટ 3 લાખની આજુબાજુ હતું.
100%.
હવે જે આપણા ગ્રાહક મિત્રો છે, મોટી જ ગાડી જોઈએ પણ બજેટ 2 લાખની અંદર છે, એમના માટે બી આપણે વરના લઈને આવ્યા છીએ. 10-11 નું મોડલ છે, આ બી પ્યોર પેટ્રોલમાં ગાડી આવશે. આપણા વ્યુઅર્સ માટે ઓનલી ફોર 2,10,000 રૂપિયામાં આપી દઈશું.
2 ને 10માં?
ઓનલી ફોર 2,10,000 રૂપિયા.
તો વિચાર કરો, 2,10,000માં વરના 2010-11નું મોડલ ટીપટોપ કન્ડિશનમાં મળશે. આ એક જ જગ્યાએ મળે. આ બધી ગાડીઓ તમે વિડીયો તો ઘણા બધા મારા જોયા જ હશે.
અને આપણા જે નવા વ્યુઅર્સ છે, જો એમને ખબર ના હોય એનકે મોટર્સ માટે, તો તમને કહી દઉં, બધી ગાડીઓમાં ભાવ ઓછા છે એટલે એવું મતલબ નથી કે ગાડીમાં તકલીફ છે. એટલે તમને બધી ગાડીમાં નોન એક્સિડેન્ટલ સૌથી પહેલા ગેરંટી આવશે. એના પછી એન્જિનની 1000 કિલોમીટર ગેરંટી મળશે કે લીધા પછી 1000 કિલોમીટર તમારે હાંકી લેવાની, એ રસ્તામાં બંધ પડે તો પાછી મૂકી જવાની, પૂરા પૈસા લઈ જવાના.
100%. બોલો, આવું કોણ આપે? ફ્રેન્ડ્સ, જેમ કમલેશભાઈ કીધું એમ હું પણ કહી દઉં છું કે અહીંયા ઘણા બધા કસ્ટમર આવે છે, વિડીયો જોઈને ગાડીઓ લઈ જાય છે, બરાબર છે? સસ્તી છે એનો મતલબ એવું નથી કે ખરાબ છે. સારી ગાડી ઘર ઘરાવ પાર્ટી પાસેથી લઈ આવે છે અને તમને સેલ કરે છે. તો ઓછા ઓછા નફામાં કાર સેલ થાય ને તો customer to customer family જેવો રિલેશન બાંધવાની વાત છે કમલેશભાઈ.
બિલકુલ. હા,
કેમ કે તમે માર્કેટમાં જાઓ, તમને ખબર હોય 2-3 લાખ રૂપિયાની કિંમત એક્સ્ટ્રા એમાં લગાડેલી હોય. કમલેશભાઈ એવું કરતા નથી. એનકે મોટર્સમાં સારામાં સારી ડીલ મળે છે. તો હજી કહું છું, સાતમ આઠમ નો સારામાં સારો તહેવાર પર્વ આવે છે, તો સારી ગાડી લઈ જાઓ ઓછા બજેટમાં. તો એના પછી જોઈ લઈએ SX4, એ પણ સીએનજી વાળી. આ SX4 છે, બહુ લાંબી ગાડી આવે છે મારુતિ સુઝુકીની એ સમયની. તો મને કમલેશભાઈ એ કહો કે આટલી લાંબી ગાડી શું પ્રાઇસમાં આપી દેવાના? પેલા પ્રાઇસ જ કહી દો.
આપણે ગાડીની લાંબીના હિસાબે ભાવ નહીં કહેવાનો, આપણે આપણા વ્યુઅર્સની બજેટના હિસાબે ભાવ કહેવાનો છે કે આપણે આટલી 3 લાખ વાળી બતાવી, 2 લાખ વાળી બતાવી.
વાહ,
હવે આપણા જે વ્યુઅર્સ છે જેમને બિલકુલ એટલે બિલકુલ પૈસાની શોર્ટેજ છે, બિલકુલ ઓછા બજેટમાં ટુ વ્હીલરના બજેટમાં ગાડી લેવાની છે, હા, એમના માટે આપણે ટુ વ્હીલર જેટલી એવરેજ આપે એવી ગાડી લઈને આવ્યા છીએ.
શું વાત કરો!
પેટ્રોલ વિથ સીએનજી, SX4 છે, 2028 સુધી પાસિંગ ચાલુ છે, સીએનજી ની એન્ટ્રી સાથે આવશે, ઓનલી ફોર 1,45,000 રૂપિયા.
2008નું મોડલ છે ને?
2008નું મોડલ.
2008નું મોડલ છે, 2028 સુધી એન્ટ્રી એની કમ્પ્લીટ પાસિંગ ચાલુ છે. 1,45,000માં પેટ્રોલ પ્લસ CNG SX4 મળવાની છે.
એ બી ટોપ મોડલ ZXi.
Top model છે એ પણ ZXi. તો વિચાર કરો, 1,45,000માં તો સારામાં સારું બુલેટ નથી આવતું, તો એનાથી ઓછા બજેટમાં તમને SX4 મળવાની છે. તો welcome છે. નંબર, એડ્રેસ.
એના પછી બી તમે ઓફિસે રૂબરૂ આવો, જે થતું હશે હજી માન સન્માન KD નું નામ લઈને આવજો તો કરી આપીશું.
હા, આપણો વિડીયો જોઈને આવજો. આપણા સબસ્ક્રાઈબર હશો, તમે કહેશો કે આપણે આ વિડીયો જોઈને આવ્યો છું તો પણ તમને એમાં ડિસ્કાઉન્ટ મળશે. તો સારી ડીલ, તમને એક જ જગ્યાએ સારી ગાડી મળવાની છે, નોન એક્સિડન્ટ, જવાબદારી સાથે. NK motors Ahmedabad. Number display ઉપર છે. વિડીયો જોતા હોય તો અત્યારે તમે કોલ કરો. તમારી ગાડી તમને પસંદ આવી ગઈ હોય તો વેઇટ ના કરતા, કેમ કે તહેવારનો સમય છે.
હા, બિલકુલ સાચી વાત.
અત્યારે કસ્ટમરનો માહોલ ફૂલ છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ છે KUV 100.
KUV 100, હા.
બરોબર છે. આ એના સમયની XUV કયો તો XUV છે, પણ સારી ગાડી આવે છે, કમ્ફર્ટેબલ આવે છે અને આ એકદમ લો બજેટમાં છે. તો કમલેશભાઈ, આની ડિટેલ આપી દઈએ.
આ એટલે મિની SUV ગણી શકાય ને.
100%.
અત્યારે જેમ નવી ટાટા પંચ આવે છે ને, સેમ ટાટા પંચ જેવી ગાડી છે.
હા,
પંચમાં તમે 9 લાખ રૂપિયા નાખો ને, એનાથી 30% ભાવમાં આપણે આ ગાડી આપી દઈશું.
બોલો.
એ બી 6 સીટર ગાડી છે, પાસિંગ સાથે, 2016નું મોડેલ છે, પ્યોર પેટ્રોલ, એટલે તમને આરામથી 18થી 20ની એવરેજ આપી દેશે, બરાબર? આપણા વ્યુઅર્સ માટે ઓનલી ફોર 2,80,000 રૂપિયામાં આપી દેશે.
16ની ગાડી 2.80માં.
16ની ગાડી 2,80,000 રૂપિયામાં.
તો વિચાર કરો, 2,80,000માં KUV 100 તમને મળવાની છે. જેમ કીધું એમ કે પંચ લેવા જાવ ને તમે એમાં 9 લાખ રૂપિયા નાખો, પણ એ કોમ્પેક્ટ SUV તમને 2,80,000માં, એમાં પણ ભાવ ફેરફાર થશે. વિડીયો જોઈને આવશો તો તમને સારી ગાડી જોવા મળશે. તો જલ્દી આવો. મેં પહેલા પણ કીધું, હજી પણ કહું છું કે કમલેશભાઈ તમને અહીંયા ખુદ રૂબરૂ જોવા મળશે. હરેક ગાડી તમને બતાવશે દિલથી. જો તમને કોઈ પણ ગાડી, આ ગાડી પસંદ આવી ગઈ, ડોક્યુમેન્ટ જોડે છે, લોન પણ થઈ જશે. ઝીરો ડાઉન પેમેન્ટમાં લોન સુવિધા અવેલેબલ છે. તો જોઈએ નેક્સ્ટ કાર. એનકે મોટર્સમાં તમને ઘણી બધી, એવું નથી ફ્રેન્ડ્સ કે કમલેશભાઈ નાના નાના બજેટની ગાડી છે એટલે નાની જ ગાડી છે. તમને અહીંયા હરેક વેરિયન્ટની ગાડી મળશે, સિડાન મળશે, XUV મળશે, નાની ગાડીનો સ્ટોક ફૂલ જોવા મળશે. તો સ્ટાર્ટ કરીએ અહીંથી. કઈ ગાડી છે ને શું ડિટેલ છે?
એટલે તમે સમજી લો, બધું પેકેજ જ છે અમારે ત્યાં.
100% ફૂલ પેકેજ.
હવે તમે 1 થી લઈને 2 લાખનું બજેટ લાવો તો 20-25 ઓપ્શન છે. પછી 2 થી લઈને 4 લાખનું લાવો તોય તમને 20-25 ઓપ્શન મળી જવાના છે.
બરાબર છે.
એટલે એ તમારે જે તમારી પસંદગી પ્રમાણે અહીંયા આવીને ગાડી જોઈને લઈ જવાની છે. એ પ્રમાણે આપણે અત્યારે જે નાનું બજેટ અને અલ્ટો જે આપણા ગ્રાહક મિત્રો છે એમના માટે આપણે લઈને આવ્યા છીએ. 2016નું મોડેલ અલ્ટો K10, first ઓનરમાં ગાડી છે અને ગાડી ફરેલી છે ઓનલી ફોર 45,000 કિલોમીટર. આપણા વ્યુઅર્સ માટે આપી દઈશું ઓનલી ફોર 2.50માં.
2.5 લાખમાં ગાડી તમને મળવાની છે. ફર્સ્ટ ઓનરની અલ્ટો છે, ટીપટોપ કન્ડિશનમાં છે. અને હજી કહું છું ફ્રેન્ડ્સ, અહીંથી તમે ગાડી લ્યો, પ્યોર પેટ્રોલ ભલે હોય, કદાચ તમારે CNG install કરવું હોય ને તો પણ કમલેશભાઈ અહીંથી કરીને આપશે, એ પણ સારા એવા બજેટમાં.
હા,
કેમ કે તમે બહાર ફિટ કરાવવા જાવ તો એના પ્રાઇસ અલગ હશે, પણ તમે એનકે મોટર્સમાંથી કમલેશભાઈ થ્રુ કરાવશો તો પણ પ્રાઇસમાં ફેરફાર થશે. પછી એના પછી હજી i10 છે.
ગ્રાન્ડ i10 આપણા ગુજરાતમાં સૌથી મોસ્ટ સેલિંગ પ્રોડક્ટ હોય ને, સારામાં સારું રિલાયબલ પ્રોડક્ટ જેને કહેવાય ને, એ છે હુન્ડાઈની ગ્રાન્ડ i10.
અને સારામાં સારું.
એમાં 2017નું મોડલ આપણે લઈને આવ્યા છીએ. નંબર તમને દેખાય છે, સર્વિસ હિસ્ટ્રી ચેક કરી લો, 44,000 ગેરંટેડ ફરેલી છે, ફર્સ્ટ ઓનરમાં ગાડી છે અને આપણા વ્યુઅર્સ માટે ઓનલી ફોર 4,25,000 રૂપિયામાં આપી દઈશું.
4,25,000માં સારામાં સારી તમને ગ્રાન્ડ i10 મળવાની છે, એ પણ ડીલ સાથે. લોન તો અવેલેબલ છે ફ્રેન્ડ, તમે જુઓ છો. એ સાથે હજી એક i10 છે, એ લો બજેટમાં, એનાથી તમારે નીચી રેન્જમાં જવું હોય.
આ કેડી ભાઈ, આ વેચાઈ ગઈ છે હો ભાઈ.
સેલ થઈ ગઈ છે. તો એના પછી હજી આપણે નિયોસ કઈ છે, આની શું ડિટેલ છે રેડ સનેડાની?
હા, ઇયોન. આ આપણે જે ગ્રાહક મિત્રોનું 2 લાખથી આજુબાજુ બજેટ છે, એમના માટે આપણે 2017 મોડલની ઇયોન લઈને આવ્યા છીએ. આ બી ફર્સ્ટ ઓનરમાં ગાડી છે, 35,000 કિલોમીટર ખાલી ફરેલી છે. આપણા વ્યુઅર્સ માટે આપી દઈશું 2,40,000 રૂપિયા.
2017ની ફર્સ્ટ ઓનર ને 40,000 ફરેલી.
ફર્સ્ટ ઓનર. હા, 35,000 ફરેલી.
40 પણ નહીં, 35,000 ફરેલી ગાડી ભાવમાં મળવાની છે. વિચાર કરો, તમે કમ્પેર કરી લેજો, બરોબર છે ને કમલેશભાઈ?
બિલકુલ.
તમારે પ્રાઇસ કમ્પેર કરવાની છૂટ. અને કમલેશભાઈ પહેલા પણ કીધું ને, હું પણ કહી દઉં છું, એવું ના સમજતા કે પ્રાઇસ લો છે એટલે એક્સિડન્ટ વાળી ગાડી મળશે. 1000 કિલોમીટર ચલાવી લેવાની છૂટ છે. જો એમાં કઈ પ્રોબ્લેમ નીકળે તો ગાડી મૂકી જવાની, કેમ કે સારી ગાડીની ડીલ કરે, પોતાને ખબર જ છે એટલે એટલા કોન્ફિડન્સથી બોલી શકે છે, કેમ કે સારી ગાડી તમને જોવા મળશે. તો એના પછી કમલેશભાઈ.